નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભાણ જેઠવા અને રાવળ જામ સાથેની ઘટના. મીઠોઈના પાદરમાં ભાણ જેઠવા અને નવાનગરના ધણી રાવળ જામની ગાવ ગાવને અંતરે સામસામી ફોજના પડાવ છે. બંને ફોજની તોપોના સામસામા નાળચા મંડાઈ ગયા છે. હાથી ઘોડાને સાંઢણી સવારો ઉપર એ બખ્તરિયા રણયોદ્ધાઓ રણગર્જના કરી રહ્યા છે. ભાણ જેઠવાની ભેર કરવા વાઢેર, ચૌહાણ, પરમાર, વાઘેલા, ઢાકણાવાળા અને જુનાગઢનો ગોરી પોતાના બાહુબળિયા સાથે પહોંચી ગયો છે. જામ રાવળની સખાતે તેના નાના ભાઈ ધ્રોળના ઠાકોર હરદોળજી, મારા વજીરના પુત્રો નોંધણ વજીર, કનોજી, રણમલજી તેમજ સુમરોજી, અજોજી, કેસરીજી મોડ વગેરે રણબંકાઓની હાર બંધાઈ ગઈ છે. મીઠોઈની ધરણી ડાકલાના પડની જેમ હિબકા ભરવા માંડી છે. ઘોર યુદ્ધ જામ્યું છે. તોપોના ગોળાથી આભના પડ ભાંફવા માંડ્યા છે. રાવળ જામ પોતાના મહેતા મસૂદી સાથે યુદ્ધની રચના કરવા તંબુમાં બેઠા છે. બરાબર એવા મોકે એક ઘોડે સવાર તંબુ પાસે આવીને થંભો. જુવાનના મોં ઉપર મૂછનો દોરો ફૂટી ગયો છે. અંગ ઉપર જુવાની આંટો લઈ ગઈ છે. ઢાલવા છાતી ઉપર અંગરખાની કસોના ખૂમતા ઝળુંબી રહ્યા છે. આંખના ખૂણામાં લાલ શેરડા તણાઈ ગયા છે. અષાઢની વીજળીનો કટકો છૂટો પડી ગયો હોય એવી જુવાનના હાથમાં સાંગ ઝબકારા કરે છે. આવા જુવાને પેંગડું છાંડ્યું એટલે પહેરે ગીરે પૂછ્યું, કયું ગામ? ભદ્રેસરથી આવું છું. મારે જામ રાવળને મોઢે જોવું છે. ભદ્રેસર એટલે અજોજી ઠાકરનું ગામ, નવા નગરનું પડખું લેખાય. કોઈ બીજી રોકટોક કર્યા વગર જુવાનને જામ રાવળના તંબુમાં જવાની રજા મળી. રાવળ જામને માથે માથું નમાવી રામ રામ કર્યા. ભદ્રેસરથી આવું છું. અજોજી પંડે ન આવ્યા? ના, મારા બાપુએ મને મોકલ્યો. રાવળ જામ ખુદ અજોજીની વાટ જોતા હતા. દુશ્મનોનું દળકટક અઢી લાખનું હતું. સાગર જેવડી ફોજ સામે અજોજી છોકરાને તગડી મૂકી નવાનગર માથે ઋણ રાખવા માંગતો હશે. ઘડીક થંભીને રાવળ જામે વહરા વેણ કાઢ્યા, મેરામણ, આ કઈ માસીબાને ધાવવું નથી. સાંભળતા જ મેરામણના અંતરના પડ વિંધાઈ ગયા. પણ શું કરે? રાવળ જામ તો બાપને ઠેકાણે સામું વેણ કાઢે તો ભૂંડો લાગે, પાછો વળે તો બાપને મન બાયલો ઠરે. બાપુ પાછો તો હવે વળી રહ્યો. એટલા વેણ કાઢી તંબુમાંથી મહેરામણ બહાર નીકળી ગયો. જામ રાવળે યુદ્ધની રચના કરી. તંબુમાં પટાવતો સામંતો, શુરાઓ અને ભાયાતોની સભા ભરી જાહેર કર્યું કે આપણી ફૌજમાં કોઈ મરદ, કોઈ માટી છે તે એકલો જઈને દુશ્મનની તોપોના કાનમાં ખીલા ધરબી દે. રૂપાની તાશકમાં બીડું મીંડું ફરવા. એક એક પાછું ફર્યું. બીજી વાર અને ત્રીજી વાર જ્યાં બીડું ફેરવવા રાજગોરે ભર્યા ડાયરામાં ડગ દીધા ત્યાં તોગાજી ઓઢાએ તંબુમાં દાખલ થઈને બીડું ઝડીપ્યું.
કચેરી દંગ થઈ ગઈ. ભેટમાં હથોડીને નાગફણી ખીલા ખોસી એકલ પંડે તોગાજી સોઢો ઘોડી ઉપર સવાર થઈ છૂટ્યો. દુશ્મનના દળ કટકમાં જઈ બે વિકરાળ તોપોમાં ખીલા ધરબી કાન બુરી દીધા. ત્યાં તો હાકલ પડી, મારો મારો, ને તોગાજી ઉપર પાંચસો તલવારોની તાળી પાડવા માંડી અને તોગાજી પાંચસો દુશ્મનોના ઘેરામાંથી બહાર નીકળી અને પાછો વળ્યો ત્યારે તેની કાયા ઉપર એ ચોરાશી ઘા પડ્યા હતા. આ બનાવથી ભાણ જેઠવાના દળમાં આગ આંટો લઈ ગઈ. યુદ્ધની રસમ બદલાણી, મરદાઈની મશાલમાં નવા તેજ પુરાયા. ભાણ જેઠવાએ હાકલ કરી કે આપણી ફૌજમાં રણબંકો નવખંડ ધરતીમાં નામ અમર કરનારે વીર કે એ એકલો જઈને રાવળ જામની છાતીમાં ભાલો પરોવે. સાંભળતા જ એક રજપૂત છે એ ઊભો થયો અને ફરમાન માથે ચડાવું, ફરમાન માથે ચડાવું છું. નામ જામ બે જામ વેચો, ઘોડાનો અસવાર છું બાપુ, રંગ તારી જનતાને. ગઢવીએ ભલકારો ભાખ્યો. એક હાથમાં ભમરિયો ભાલો, બીજા હાથમાં કાગળનો બીડો, રાંગમાં ઢેલ જાતની ઘોડી, પાંચ હાથ પૂરો અસવાર, મોઢે પૂળો પૂળો મોછો. આવીને જામ રાવણના તંબુ પાસે ઘોડીનું ચોકડું તાણી બોલ્યો, ક્યાં છે રાવળ જામ? રોંઢો ઢળી ગયો છે. આવમાંથી સુરજદાદો આકરા તેજ વેરી રહ્યો છે. ઉકળાટ ક્યાંય માતો નથી. રાવળ જામ તંબુમાં ઘડીક આડે પડખે થયા છે. નાના ભાઈ હરદોળજી બાજો ઢળાવી નાવાની તૈયારી કરી રહ્યા છે. એણે બેઠા બેઠા જ આવેલા ઘોડે સવારને કહ્યું કે લાવ કાગળ. કાગળ તો મારે ખુદ એ રાવળ જામને હાથો હાથ દેવાનો છે. હું પંડપે જ રાવળ જામ. જામ વેચા એક પણ નજર નોંધી. ઠાકોર હળદોળજીની નજર માપવા માંડી. ઉઘાડી પોળી છાતી, ગોરો વાન, મોં ઉપર રાજતેજ ઝળકી રહ્યું છે. બાજો ઢળેલો છે. આઠેય આંગળે હેમના વેઢ રમી રહ્યા છે. પડખે પહેરો તકાણો છે. રાજના લક્ષણ જોઈ લીધા. જામ વેચે ઘોડેથી ઉતરી કાગળનો બીડો હાથો હાથ આપ્યો. કાગળ ઉઘાડી ઠાકોર હળદોળજીએ નજર ફેરવવા માંડી. પહેરેગીરોની નજર પણ કાગળ માથે મંડાણીને જામ વેચાનો ભાલો ઉપાડ્યો. આંખના પલકારામાં ઠાકોર હળદોળજીની પહોળી છાતી વીંધીને પાછો વળી ગયો. દગો દગો રીડિયા રમણ બોલી. જામ વેચો ઘોડે છલાંગ મારી અને હાલી નીકળ્યો. રાવળ જામે તંબુમાંથી હળી કાઢી, પકડો, દુશ્મન જીવતો જાય નહીં. અને રીડિયા રમણ સાંભળી પડખેના તળાવમાં એ નાવા પડેલા મહેરામણજી સાંગ લઈ અને પોતિયા પર પોતાની પટી નામની ઘોડી ઉપર સવાર થયો. આગળ જામ વેચો, પાછળ મહેરામણજી, એની પાછળ ખુદ રાવળ જામ. ઘડી સાંપણીમાં તો જામ વેચાને લગોલગ પટી ઘોડી આવી પૂગી છે.
પણ અઢાર કદમનું અંતર કાપે છે ત્યાં વળી દુશ્મનનો ઘોડો એ પટીને પછવાડે રાખી દે છે. રાવળ જામ ખુદ મહેરામણની મર્દાનગીને નજરો નજર નિહાળી રહ્યા છે. ત્યારે મહેરામણને મર્દાનગી બતાવી અને રાવળ જામના બોલ માથામાં મારવા છે. સાત પેઢીને ઉજાળવી છે. પટીને ઈશારો કર્યો. ઈશારા સાથે પટીને જાણે પાંખો ફૂટી. પટીએ છલાંગ મારી અને મહેરામણજીએ સાંગ તોડી અને દુશ્મન માથે ઘા કર્યો, જાણે ગાંડીમાંથી બાણ છૂટ્યું. જામ બેચાની છાતી એ ઘોડાની ગરદન વીંધીને સાંગ ધરતીમાં ખૂંપી ગઈ. પાછળ વહી આવતા રાવળ જામની આંખો ફાટી રહી. વાહ બહાદુર, વાહ બહાદુર! મહેરામણને જોવા ઘોડેથી હેઠા ઉતર્યા તો મહેરામણની આંખોના એ ડળિયા બહાર નીકળી ગયા છે ને પટ્ટીના આગલા પગની ખાલ ગુડાસ ઉપર ચડી ગઈ છે. રાવળ જામના એ મોંમાંથી શબ્દો સર્યા કે હાલા તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગ વખાણું. એનો દોહો છે મિત્રો કે બ્રદ રાવળ બિરદાવ્યો રંગ ક્ષત્રિય મહેરામણ, પાણી રખ્યો આપરો સરસ સરસદ મેર પરમાણ. રાવળ જામ બિરદાવીને બોલ્યા, હે શુદ્ધ ક્ષત્રિય મહેરામણ, તે ક્ષત્રિય વટનું ખરું પાણી રાખ્યું અને તું તો મેરુ પર્વત જેવો પ્રસિદ્ધ થયો. મહેરામણ જેસા મરદ હોમમાં આગે હોય, અમર કળે રાખે ઈલા સાધી કારસ હોય. મારી આગળ મહેરામણ જેવા શુરવીર છે તો હરદોળજીના મારનારને મારી આબરૂ અણનમ રાખી, તે વાતને ધરતીના પડ માથે અમર રાખી. જામ રામણે રાવળે મહેરામણજીને પાલખીમાં નાખી પડદે સારવાર કરી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે. જય માતાજી.